હાઈવે પર દારૂ ભરેલી કાર પલટી જતા રાહદારીઓએ લૂંટ મચાવી. કારમાંથી દારૂની લૂંટનો વિડીયો વાયરલ થયો છે અને વડોદરા હાઈવે પર કારમાંથી દારૂની લૂંટ કરતા લોકો નજરે પડ્યા છે. બાપોદ પોલીસે કાર કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે. એક દારૂ ભરેલી એક કાર પલટી ગઈ હતી હાઈવે પર અને લોકોએ લૂંટ મચાવી હતી. વડોદરા હાઈવે પરની આ ઘટના છે. બાપોદ પોલીસે કાર કબજે કરી છે અને હવે આગળની તપાસ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, હાઈવે પર દારૂ ભરેલી કાર એક પલટી, રાહદારીઓએ લૂંટ મચાવી, વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ. શું કાર્યવાહી માનુ?
અંકુર, બે દિવસ પહેલા દારૂ ભરેલી કાર વહેલી સવારે પલટી મારી ગઈ હતી. એલએન્ડટી નોલેજ સિટી છે ત્યાં હાઈવે ઉપર અકસ્માત થયો હતો. કાર પલટી ખાધી ત્યારે કારનો ડ્રાઈવર છે ફરાર થઈ ગયો હતો, પરંતુ બાજુમાં બેઠેલો એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થઈ બેભાન અવસ્થામાં ત્યાં પડ્યો હતો. આ દરમિયાન લોકોએ કારમાં રહેલી જે દારૂની બોટલો વેરમફેર થઈ હતી એની લૂંટ મચાવી હતી. કપુરાઈ પોલીસ જયારે ઘટના સ્થળે પહોંચી ત્યારે કેટલાક લોકો આ જે દારૂની બોટલો છે લૂંટી અને ફરાર થઈ ગયા હતા. તો કે ત્યારબાદ પોલીસે જે ઘાયલ વ્યક્તિ હતો એને સારવાર માટે ખસેડ્યો અને જે કાર્યવાહી કરી એમાં બે લોકોની ધરપકડ કરી છે, જેમાં એક પુરુષ અને એક મહિલા જે દારૂની બોટલો લૂંટી ચોરી અને પોતાના ઘરે જતા રહ્યા હતા એમની પણ ધરપકડ કરી છે. દારૂની બોટલ સાથે એમની ધરપકડ કરવામાં આવી છે. જો કારની વાત કરીએ તો પાટણ પાર્કિંગની આ કાર હતી. હજુ જે કારનો ચાલક છે ફરાર છે અને અન્ય જે વ્યક્તિ ઘાયલ થયો છે એ હજુ બેભાન અવસ્થામાં છે, એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે જ ખબર પડશે આ કાર કોની હતી અને ક્યાં જઈ રહી હતી. પરંતુ જે દારૂની રેલમસેલ થઈ અને એમાં જે વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી એ બંનેની કપુરાઈ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જી
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.